નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજના વિડીયોની અંદર જે ખેડૂતોએ કપાસનો સંગ્રહ કરવાના છે અને આ વર્ષે કપાસના બજાર ભાવ કેવા રહેશે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, આગળ વાત કરીએ તો કપાસિયાની બજારમાં દસ રૂપિયાનો સુધારો થયો છે અને કપાસના ભાવમાં પણ મને આજે પાંચ રૂપિયાનો સુધારો થયો હતો. અને દેશમાં રૂની આવકો બે લાખ ગાંસડીની આસપાસ સ્થિર છે, પરંતુ ગુજરાતમાં કપાસની આવકો ઓછી જોવા મળી રહી છે, જેને પગલે સરેરાશ બજારનો ટોન મજબૂત રહ્યો હતો. ને ખાસ કરીને વાત કરીએ તો રૂની બજારમાં સતત આજે દોઢસો રૂપિયાનો સુધારો હતો અને કપાસિયા ખોળની બજારો બે બે દિવસમાં સુધરી રહ્યું હોવાથી રૂની બજારમાં પણ મોટો ટેકો મળ્યો છે. અને આગામી દિવસોમાં રૂની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી, પરંતુ બજારો એક રેન્જમાં અથડાયા કરે તેવી ધારણા છે. મિત્રો, ખાસ કરીને શંકર રૂનો ભાવ ત્રણ પોઈન્ટ આઠમાં એકનો દોઢસો રૂપિયા વધીને ત્રેપન હજાર નવસોથી ચોપન હજાર બસોના હતા. કલ્યાણ રૂનો ભાવ પચાસ રૂપિયા ઘટીને ખાંડીએ બેતાલીસ હજાર બસોથી બેતાલીસ હજાર પાંચસોના હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. બોટાદ અગિયારસોથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, મહુવા બારસો ચોસઠથી તેરસો ને ઓગણત્રીસ રૂપિયા, ગોંડલ બારસો એકતાલીસથી ચૌદસો ને એકાણું રૂપિયા, કાલાવાડ તેરસો પચાસથી ચૌદસો ને બાસી રૂપિયા, જામ જોધપુર તેરસોથી ચૌદસો ને એકોતેર રૂપિયા, રાજકોટ તેરસો પચાસથી પંદરસો રૂપિયા, અમરેલી નવસોથી ચૌદસો ને ત્યાસી રૂપિયા, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને અડસઠ રૂપિયા, જસદણ ચૌદસોથી ચૌદસો ને એંસી રૂપિયા, બાબરા ચૌદસો વીસથી પંદરસો ને આઠ રૂપિયા.